આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શોપિંગ ટૂલને કેવી રીતે આપણે ચાલુ કરવું એટલે કે સેટઅપ કરવું એ વિશે તમને માહિતી આપવાનો છું. વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે જ્યારે આપણી ચેનલ મોનિટાઈઝ થાય ત્યારે આપણને આ શોપિંગનું ટૂલ મળતું હોય છે અને આમાં ઘણા બધા આપણને ફાયદા થતા હોય છે. અને જ્યારે આપણે શોપિંગ ટૂલને ચાલુ કરીએ ત્યારે આપણે એમેઝોન છે, પછી આપણે ફ્લિપકાર્ટ છે, આવા કોઈ ઓનલાઈન પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને આપણે આપણા વિડીયોમાં સ્ટેક કરી શકીએ છીએ. એટલે આપણે જેવા આપણે વિડીયોમાં સ્ટેક કરીએ શોર્ટમાં કે લોંગમાં, અને કોઈ વ્યૂઅર આપણો વિડીયો જોવે એમને આ પ્રોડક્ટ છે તે મિત્રો અહીંયા કણે દેખાય છે સ્ટીકર જેમ જોવા મળે, એનું સ્ટીકર આપણે ગમે પ્રોડક્ટને આપણે રાખ્યું હોય, બરાબર, અહીંયા કણે ટેગ કર્યું હોય તો અહીંયા કણે એમને એનું સ્ટીકર જોવા મળે છે. પછી એના ઉપર ક્લિક કરે છે અને એના ઉપર ક્લિક કરે એટલે આપણને એમાં કમિશન મળતું હોય છે. અને કમિશન કેવી રીતે મળે છે એ બધી માહિતી આપવાનો છું. પહેલાં તો તમને કહી દઉં કે આ ટૂલને ચાલુ કેવી રીતે કરવાનું છે યુટ્યુબની અંદર, વાયટી સ્ટુડિયોની અંદર. તો આ બાજુ હું તમને સ્ક્રીનમાં બતાવીશ, તમે એ રીતે તમારા મોબાઈલમાં સેટિંગ કરો એટલે તમે પણ આ ટૂલનો ઉપયોગ કરી શકો છો અને ચાલુ કરી શકો છો અને સેટઅપ કરી શકો છો. તો આ બાજુ હું મારા મોબાઈલની સ્ક્રીન ચાલુ કરી દઉં છું, તમે આ બાજુ જોઈ લેજો કેવી રીતના સેટઅપ કરવાનું છે, કેવી રીતના સેટિંગ કરવાનું છે, બધી માહિતી મળી જશે. તો ચાલો વધુ સમય ના લેતા આપણે કરી દઈએ વિડીયોને ચાલુ. આપણે જવાનું છે વાયટી સ્ટુડિયોમાં. તો અહીંયા મારું વાયટી સ્ટુડિયો છે મિત્રો, અહીંયા કણે હું ક્લિક કરી અને વાયટી સ્ટુડિયોને મિત્રો ખોલી લઉં છું પહેલાં તો. અને જેવું વાયટી સ્ટુડિયો આપણું ખુલી જાય એટલે આપણને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. અને અહીંયા આપણે અર્ન એટલે કે જો અહીંયા અર્નનું ઓપ્શન દેખાતું હોય છે, યસ કરીને અર્નનું, અહીંયા કારણે તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું તમે અહીંયા ક્લિક કરશો ને એટલે તમને જો આ પ્રકારનું જોવા મળી જશે, કારણ કે તમારી ચેનલ અહીંયા મોનિટાઈઝ હોવી જરૂરી છે તો જ તમને આ ટૂલ મળશે, નકે નહીં મળે. તો અહીંયા મેં પહેલાં 4 ટૂલને સેટઅપ કરેલા છે, તમે જોઈ શકો છો. હોસ્ટ પેજ એડ, પછી શોર્ટ ફીડ એડ, મેમ્બરશીપ, પછી સુપર. આ ચારેય ટૂલને કેવી રીતે સેટઅપ કરવાને તે મેં માહિતી આપેલી છે. આ માટે મેં વિડીયો બનાવ્યો છે અને મારી ચેનલ પર છે મિત્રો, તે વિડીયો તમારે જોઈ લેવો. આ વિડીયોમાં ખાલી આપણે શોપિંગ જ મિત્રો ચાલુ કરવાના છીએ. તો આ આપણું શોપિંગ છે, બરાબર, એને હું ટચ કરીશ અહીંયા કણે, એટલે કે ક્લિક કરીશ એના માથે. એટલે હવે તમે જોઈ શકો છો આપણને આ પ્રકારનું જોવા મળી ગયું છે. અને અહીંયા આપણે તમે જોઈ શકો છો કોન્ટેન્ટ શોપ લખેલું તમને નીચે જોવા મળી જશે, અહીંયા કણે તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે અહીંયા કણે ક્લિક કરશો ને એટલે આ પ્રકારનું તમને ઇન્ટરફેસ જોવા મળી જશે, બરાબર. હવે આમાંથી તમારે અહીંયા બધા તમને ઘણા બધા ફંક્શન જોવા મળી જશે. તમારે આ બધા ફંક્શનને મિત્રો ચાલુ કરી લેવાના છે. જો આવી રીતના અહીંયા જઈ તમારે ટીક માર્ક કરી લેવાનું છે. ટીક માર્ક કર્યા પછી એક્સપેક્ટ કરી લેવાનું છે, બરાબર. આવી રીતના તમારે બધા ફંક્શન છે મિત્રો એ ચાલુ કરી લેવાના છે, બરાબર. પછી આ ગોટો ઉપર જતું રહેવાનું છે. બધામાં મિત્રો સેમ જ પ્રોસેસ હશે. આવી રીતના બધાય તમારે એને ચાલુ કરી લેવાના, બરાબર. હવે મિત્રો મેં અંદર બધાય ફંક્શન મિત્રો ચાલુ કરી લીધા છે. હવે મિત્રો હું એકવાર રિફ્રેશ મારીશ અહીંયાથી.
તો હજુ મિત્રો આપણું આવ્યું નથી. શોપિંગ મિત્રો આપણે ચાલુ કરવા માટે આપણી ચેનલ મિત્રો મોનેટાઈઝ હોવી જોઈએ અને આપણી યુટ્યુબ ચેનલ પર 10,000 સબસ્ક્રાઈબર હોવા જોઈએ. એફિલિએટ માર્કેટનું ટૂલ મળે છે અને એમાં મિત્રો ઓનલાઈન વેબસાઇટ હોય છે, મિંત્રા, ફ્લિપકાર્ટ આવી મિત્રો જે છે એના આપણે પ્રોડક્ટને આપણે ટેગ કરી શકીએ છીએ. કારણ કે અત્યારે તો મારે 10,000 સબસ્ક્રાઈબર થયા નથી. જ્યારે મારે 10,000 સબસ્ક્રાઈબર થશે ફરીવાર મિત્રો હું વિડીયો બનાવવાનો છું, તો વિડીયોને આપણે સબસ્ક્રાઈબર કરી લેજો એટલે 10,000 સબસ્ક્રાઈબર ઘાયા ઘા મારે પૂરા થઈ જાય. અને અત્યારે મિત્રો હું તમને સમજાવવા માટે મારી બીજી એક યુટ્યુબ ચેનલ છે, એમાં મિત્રો 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે, તે વિડીયોમાં જઈ અને તમને બતાવીશ કે પ્રોડક્ટને કેવી રીતે આપણે ટેગ કરવું. કારણ કે મારે એમાં 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે એટલે મને એમાં મળેલું છે, બરાબર. તો ચાલો આપણે વધુ સમય ના લેતા એમાં કઈ રીતે આપણે પ્રોડક્ટને ટેગ કરવો એ વિશે તમને માહિતી આપવાનો છું. તો આ બાજુ કરી દઉં વિડીયોને ચાલુ. અહીંયા આપણે એક વિડીયોને આપણે લઈ લઈએ અને એક વિડીયોમાંથી આપણે જોઈ લઈએ પ્રોડક્ટ ટેગ થાય છે કે નહીં, આપણું જે છે તે મિત્રો ચાલુ થયું છે કે નહીં શોપિંગ. તો અહીંયાથી મારો એક વિડીયો મિત્રો હું લઈ લઉં છું, લોંગ વિડીયો, અને એમાં મિત્રો પ્રોડક્ટનું આપણને ટેગ કરવાનું ફંક્શન આવ્યું છે કે નહીં એ પણ આપણે જોઈ લઈએ. અને મિત્ર જોવા મળી ગયું છે ટેગ પ્રોડક્ટ, બરાબર. અહીંયા કણે હું મિત્રો ક્લિક કરી લઈશ અને અહીંયા કણે આપણે જે કોઈ નામ લખી લઈએ એક મિત્ર પ્રોડક્ટનું. તો અહીંયા લખું છું કીટ કાર લખી નાખું, બરાબર. તો મેં અહીંયા કીટ કાર લખ્યું છે અને પછી હું મિત્રો અહીંયા કણે સર્ચ મારી દઉં છું. કાર આવી ગઈ છે અને આ પ્રોડક્ટ છે ફ્લિપકાર્ટના, આમાં પછી મિંત્રાના, આમાંથી આપણે કોઈ પણ એક પ્રોડક્ટને આપણે ટેગ કરી લઈએ. સારી કાર દેખાય તે મિત્રો આપણે ટેગ કરી લઈએ છીએ. તો આ કારને હું અહીંયાથી ટ્રેક કરું છું. તો આ તમને પ્લસનું આઇકન દેખાતું છે, પ્લસના આઇકન માથે તમારે ક્લિક કરવાનું રહેશે. તો એટલે અહીં ટીક માર્ક આવી જશે. પછી તમારે અહીંયા ડન કરી લેવાનું છે. આવી રીતના ડન કરશો એટલે એ પ્રોડક્ટ તમારે પછી અહીંયા કણે સેવ કરી લેવાનું છે, બરાબર. અહીંયા સેવ કરી લેશો એટલે એ પ્રોડક્ટ તમારા વિડીયોમાં ટેગ થઈ ગયો છે. હવે કોઈ પણ તમારો વિડીયો જોઈશે એટલે તેને સ્ટીકર દેખાશે નાનું એવું, અને એ સ્ટીકરમાંથી ક્લિક કરશે એટલે અહીંયાથી ખરીદી કરશે એટલે તમને અહીંયાથી કમિશન મિત્રો મળતું હોય છે. તો આવી રીતના તમે શોપિંગમાંથી પૈસા કમાઈ શકો છો. અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.